નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે બાર મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ખેડૂતો માટે મોદી સરકારની આજે મોટી જાહેરાત, સૌથી મોટી જાહેરાત, ડિજિટલ ક્રોપ સર્વે આખા દેશમાં લાગુ, જાણી લ્યો. રક્ષાબંધન રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત, ખેડૂતોને બે લાખ રૂપિયાની લોન મોટી જાહેરાત. જન્માષ્ટમી દસ રૂપિયામાં તેલ અનાજ મળશે જાહેરાત. મોદી સરકારની પાંચ મોટી જાહેરાત. બીએસએનએલ ફોરજી શરૂ તારીખ જાહેર. મહિલાઓને બાર હજાર રૂપિયાની મોટી જાહેરાત. હવે બનશે જમીનનું આધાર કાર્ડ, જાણી લ્યો. વીજળીનો નવો નિયમ લાગુ. ખેડૂતો માટે અઢારમો હપ્તાને લઈને મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, રક્ષાબંધનનો તહેવાર નજીક છે ત્યારે આ વખતે રક્ષાબંધન રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત શું છે તમામ મિત્રોને જણાવી દઈએ. આ વર્ષે રક્ષાબંધન ઓગણીસ તારીખે ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવાશે. ત્યારે પંચાંગ અનુસાર પવિત્ર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા ઓગણીસ ઓગસ્ટે સવારે ત્રણ વાગે એટલે કે વહેલી સવારે ત્રણ વાગ્યાથી શરૂ થઈ જવાની છે અને રાત્રે અગિયાર પંચાવનની આસપાસ સમાપ્ત થશે. ત્યારે રક્ષાબંધનના દિવસે સવારે પાંચ વાગીને ત્રેપન મિનિટે એટલે લગભગ છ વાગ્યાની આસપાસથી લઈને બપોરે દોઢ વાગ્યા સુધી ભદ્રાનો સાયો છે, એટલે ભદ્રા સમયે રાખડી નથી બંધાતી. પરંતુ આ વખતે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે, તેથી આ વખતે અશુભ માનવામાં નથી આવતું, પરંતુ તેમ છતાં ભદ્રાને અવગણી શકાય નહીં, એટલે ભદ્રાના સમયે રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત નથી જાહેર કર્યો. ઉદય તિથિના પ્રમાણે ઓગણીસ તારીખે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત ભદ્રાનો સમય પૂરો થાય ત્યારથી એક વાગીને છત્રીસ મિનિટથી શરૂ થઈ જશે, એટલે એક વાગ્યાથી છત્રીસ મિનિટે બહેનો પોતાના ભાઈના આંખમાં હાથમાં રાખડી બાંધી શકે છે અને રાત્રે નવ વાગ્યા સુધી શુભ મુહૂર્ત રહેશે. તો બપોરે દોઢ વાગ્યા પછી એટલે કે એક અને છત્રીસ મિનિટ પછીથી શરૂ થાય છે અને રાત્રે નવ વાગ્યા સુધી તમે રાખડી બાંધી શકશો. તો રક્ષાબંધન રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત બપોરે એક છત્રીસથી રાત્રે નવ વાગ્યા સુધીનો રહેશે, એટલે બહેનોને લગભગ સાત કલાકને બત્રીસ મિનિટનો સમય મળશે. તો મોટા સમાચાર રક્ષાબંધનને લઈને આવ્યા. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદી સરકારે મોટો નિર્ણય કર્યો. આજથી આખા દેશમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. મોટામાં મોટા સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવાનો મોટો નિર્ણય કર્યો છે અને આ સર્વે અનુસાર સમગ્ર ગુજરાતની અંદર પણ સર્વે કરવામાં આવશે. જેમાં ગુજરાતમાં સોળ ઓગસ્ટ એટલે કે ગઈકાલથી જ ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરી શરૂ કરી નાખી છે, પ્રારંભ કરવામાં આવ્યો છે અને હવે પિસ્તાળીસ દિવસ સુધી આ સર્વે કરવામાં આવશે. તો ગુજરાતના તમામે તમામ જેટલા પણ તેત્રીસ જિલ્લા છે, તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વેનો પ્લોટ કરવામાં આવશે, જે એકદમ ડિજિટલ રીતે કરવામાં આવશે, મોબાઈલ દ્વારા કરવામાં આવશે. આ ડિજિટલ ક્રોપ સર્વે થતાં હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર જે બારમાં નોંધણી થવાની છે એ નોંધણી સોએ સો ટકા થવાની છે.
અને પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને હવે વધુ સુગમતા રહેવાની છે. ખૂબ અગત્યના સમાચાર છે. પહેલા નમૂના નંબર બારમાં સોએ સો ટકા પાણીપત્રક નોંધણી નહોતી થતી, હવે સોએ સો ટકા નોંધણી થશે. તો ડિજિટલ ક્રોપ સર્વે આખા દેશમાં લાગુ કરવામાં આવશે અને ગુજરાતમાં સોળ ઓગસ્ટથી શરૂ પણ કરવામાં આવ્યો છે. સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના આજના સમાચાર, જન્માષ્ટમી નિમિત્તે હવે દસ રૂપિયામાં તેલ અનાજ આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર, સૌરાષ્ટ્રની જાણીતી સથવારો ફાઉન્ડેશન દ્વારા દસ રૂપિયામાં તેલ અને અનાજ લોકોને આપવામાં આવે છે. સથવારો ફાઉન્ડેશન દ્વારા સતત ચોત્રીસમા વર્ષે પણ જન્માષ્ટમીના પવિત્ર પર્વે ભગવાન કૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી લોકો ઉજવે તે માટે લોકોને સસ્તા ભાવે ટોકન દરે વિતરણ કરવામાં આવશે, જેમાં ફક્ત દસ રૂપિયામાં છ વસ્તુ આપવામાં આવે છે, જેમાં એક લીટર તેલ, પાંચસો ગ્રામ ચણાનો લોટ, પાંચસો ગ્રામ ખાંડ, પાંચસો ગ્રામ મેંદાનો લોટ, પાંચસો ગ્રામ ચોખાના પૌવા અને પાંચસો ગ્રામ મકાઈના પૌવા આવી છ વસ્તુ રાહત દરે માત્ર દસ રૂપિયામાં આપવામાં આવશે. તો સથવારો ફાઉન્ડેશન રાજકોટ દ્વારા રાજકોટના જેટલા પણ વાસી છે એમને આપવામાં આવશે. ક્યારે આપવામાં આવશે? તારીખ અઢાર તારીખ રવિવારે સવારે સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી ત્રણ ગુંદાવાડી મથુરભાઈ રાજદેવ ચોક ખાતે વિતરણ કરવામાં આવશે, જેમાં તમારે કાર્ડ લઈ જવાનું. પહેલાં તમને રેશનિંગનું કૂપન આપવામાં આવ્યું હોય એ તમારે ફરજિયાત લઈ જવું પડશે. તો જન્માષ્ટમી નિમિત્તે દસ રૂપિયામાં તેલ અને અનાજ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર, ખેડૂતોને બે લાખ રૂપિયાની લોન માફ કરવામાં આવશે. સૌથી મોટા સમાચાર તેલંગાણાના ખેડૂતો માટે આવી ગયા છે. તેલંગાણા સરકારે ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાનો મોટો આદેશ કર્યો છે. તેલંગાણાના મુખ્યપ્રધાન રેવંત રેડ્ડીએ જાહેરાત કરી હતી કે તેમની સરકારે સત્તામાં આવ્યાના આઠ મહિનામાં એકત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફ કરી છે, જેનાથી રાજ્યના ખેડૂતોને મોટી રાહત મળી છે. આ પગલું કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ જે વચન આપ્યું હતું ચૂંટણી પહેલાં એને ધ્યાને રાખીને લેવામાં આવ્યું છે. ખેડૂતોને લોન માફીનું આશ્વાસન રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યું હતું, તેથી તેલંગાણાની સરકારે બે લાખ રૂપિયાની લોન ખેડૂતોની માફ કરી છે. તો તેલંગાણાની કોંગ્રેસ સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી બીએસએનએલ દ્વારા મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સરકારી કંપની બીએસએનએલની ફોરજી સેવાને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. હવે બીએસએનએલ કંપની પંદર ઓક્ટોબરે તેમની ફોરજી સેવા શરૂ કરવાની સત્તાવાર જાહેરાત કરી શકે એવા સમાચાર મળ્યા છે. સૂત્રો તરફથી માહિતી મળી છે કે પંદર ઓક્ટોબરથી બીએસએનએલની ફોરજી સેવા શરૂ થઈ શકે છે. અત્યાર સુધીમાં કંપનીએ લગભગ પચીસ હજાર સાઇટ્સ ઇન્સ્ટોલ કરી નાખી છે અને આ જ સમયે બીએસએનએલની ફોરજી સેવા હવે પંદર ઓક્ટોબરથી શરૂ થઈ જાય એવા સૂત્રો દ્વારા મોટા સમાચાર મળ્યા છે. અને કંપની જૂન બે હજાર પચીસ સુધીમાં હવે એક લાખ સાઇટ્સ ઇન્સ્ટોલ કરી નાખશે એવા પણ સમાચાર મળ્યા છે. તો અત્યાર સુધીમાં પચીસ હજાર ટાવર ઊભા કરી નાખ્યા છે, પંદર ઓક્ટોબરથી શરૂ થઈ જાય એવા મોટા સમાચાર મળ્યા છે. તો બીએસએનએલ ધારકો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, મહિલાઓને બાર હજાર રૂપિયા આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. નમોશ્રી યોજના અંતર્ગત અત્યાર સુધી જેટલી પણ સગર્ભા મહિલાઓ છે, ધાત્રી માતાઓ છે, એમને છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી નાખી છે કે આ પૈસા ડબલ કરીને હવે બાર હજાર રૂપિયાની સહાય જેટલી સગર્ભા મહિલાઓ છે, ધાત્રી માતાઓ છે, તમામ મહિલાઓને આપવામાં આવશે. સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે સરકારે બજેટમાં સાતસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ યોજનામાં કઈ કઈ મહિલાઓ ફોર્મ ભરી શકે? તો એસસી એસટી વર્ગની તમામ મહિલાઓ, એને રાશન કાર્ડમાં એનએફએસસી યોજના હેઠળ તમે આવતી હોય એ તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી એ તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે. આ તમામ મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, મુખ્યમંત્રી દ્વારા બીજો મોટો નિર્ણય. હવે મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો છે, ગુજરાતના તમામ નાગરિકોના કામ હવે અટકવાના નથી, કારણ કે બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લા બાલાસિનોર ખાતેથી મોટી ભેટ આપી છે. હવે સિટી સિવિક સેન્ટર શું હશે તેમના વાત મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં કે નગરમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ કોઈપણ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એ માટે સિટીઝન સેન્ટ્રિક સર્વિસની સ્થાપના કરવામાં આવી છે. ગુજરાતમાં આવા લગભગ બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની સ્થાપના કરવામાં આવી છે. તો હવે તમારે મ્યુનિસિપલના કોઈ પણ કામ કરવા હોય તો એક જ સ્થળેથી આ સિટી સિવિક સેન્ટર્સ તરફથી મળી જશે. તો મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે તમામ લોકો માટે, તમામ ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર. હવે ભૂ આધાર રીતે જમીનનું આધાર કાર્ડ બનવાનું છે. આ આધાર કાર્ડ આપણું જેવું આધાર કાર્ડ હોય એવી જ રીતના જમીનનું આધાર કાર્ડ બનશે. આ આધાર કાર્ડની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, તમારા ગામનો કોડ છે અને તમારા જમીનનો પ્લોટ નંબર જે આઈડી નંબર હોય એનો પણ નંબર સમાવેશ કરવામાં આવશે. અને આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર પણ તમને મળી જશે. અને જો કદાચ જમીન તમારી તબદીલ કરાય તો પણ તમારો નંબર સેમ જ રહેશે. જમીન વિભાજિત કરવામાં આવે, તમે ક્યારેક ભવિષ્યમાં ભાગલા પાડો તો પણ તમારો નંબર સેમ જ રહેશે. અને ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ પણ સમાન રહેવાની છે. ત્યારે આ ભૂ આધાર કેવી રીતના કામ કરશે એની પણ વાત જણાવી દઉં તો આ પ્લોટને જીપીએસ ટેકનોલોજી મદદથી જીઓટેગ કરવામાં આવશે. આખી જીપીએસ ટેકનોલોજીથી આખા પ્લોટને જીઓટેગ કરવામાં આવશે, જેથી તેનું ચોક્કસ ભૌગોલિક સ્થાન ઓળખી શકાય કે કઈ જગ્યાએ તમારી જમીન આવેલી છે. સર્વે પછી પ્લોટની સીમાઓને ભૌતિક રીતે ચકાસીને માપવામાં આવશે. પ્લોટ માટે જમીનના માલિકનું નામ, એની શ્રેણી અને એની વિસ્તારની વિગતો એકત્રિત કરવામાં આવશે અને વિગતો મેળવ્યા પછી જમીનનો જે પણ રેકોર્ડ હશે એ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરવામાં આવશે.
અને સિસ્ટમ આપમેળે તમારા પ્લોટનો ચૌદ અંકનો જી આધાર નંબર મેળવી લેશે અને ચૌદ અંકનો જે આ જી આધાર નંબર હશે એ તમારા જમીનના આધાર કાર્ડનો નંબર ગણવામાં આવશે. તો હવે જમીનનું પણ આધાર કાર્ડ બનવામાં આવશે. સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, કેન્દ્ર સરકારની પાંચ મોટી જાહેરાતો તમામ લોકો માટે ખૂબ ફાયદાકારક. વડાપ્રધાન મોદી સરકારની પાંચ મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેમાં સૌથી પહેલી, શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. આ વખતે આ સૌથી મોટા સમાચાર છે. તો શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનશે તો ગામ ગ્રામીણ વિસ્તાર હશે એમાં બે કરોડ આવાસ આ વખતે બનવાના છે. એટલે ટોટલ આ વખતે ત્રણ કરોડ આવાસ બનાવવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. બીજી જાહેરાત જોઈએ તો એક કરોડ ઘરોમાં પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળી મળશે. એક કરોડ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે. આ મોટી જાહેરાત. ત્રીજી જાહેરાત, પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના જે મફતનું અનાજ મળતું હતું એ વધુ પાંચ વર્ષ સુધી લંબાવી દેવામાં આવ્યું છે. ચોથી જાહેરાત, સો શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. પાંચમી જાહેરાત, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ કરવામાં આવશે. તેમાં જેમાં તમારા ગામડાઓની અંદર રોડ ન હોય તો રોડ બનાવવામાં આવશે. એક ગામડાને બીજા ગામડામાં જોડવા માટે પણ રોડ બનાવવામાં આવશે. તો પચીસ હજાર ગામડાઓને જોડવાનું આ વખતે લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકારની પાંચ મોટી જાહેરાતો તમામ લોકો માટે ખૂબ ફાયદાકારક રહેશે. ત્યાર પછીના મિત્રો, પીએમ કિસાન ઈ કેવાયસી કરવાની તારીખ જાણી લો. પીએમ કિસાન ઈ કેવાયસી જો તમે નથી કરાવ્યું તો અઢારમો હપ્તો તમને મળવાનો નથી. કેન્દ્ર સરકાર દ્વારા ફરજિયાત કહેવામાં આવ્યું છે કે જે લોકોએ હજી પણ ઈ કેવાયસી નથી કરાવ્યું એમણે ફરજિયાત ઈ કેવાયસી કરાવવું પડશે, નહીં તો અઢારમો હપ્તો તમને મળશે નહીં. સરકારશ્રી દ્વારા કોમન સર્વિસ સેન્ટર ખાતે જઈને તમારા ગ્રામ પંચાયત અથવા તો ગ્રામ સેવક ખેતીનો સંપર્ક કરીને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અને જો તમને આવડતું હોય તો પીએમ કિસાન એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમે જાતે પણ કેવાયસી કરાવી શકશો. તો પીએમ કેવાયસી ઈ કેવાયસી કરાવવું જ પડશે, તો જ તમને અઢારમો હપ્તો આપવામાં આવશે. તો મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, વીજળીને લઈને નવો નિયમ, નવા કનેક્શનને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વીજળી ગ્રાહક અધિકાર નિયમોની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને સ્પષ્ટતા કરી દીધી છે કે હવેથી તમારે વીજળી કનેક્શન લેવા માટે જે સમય લાગતો હતો એ સમય ઘટાડી દેવામાં આવ્યો છે. મેટ્રો શહેરમાં હવે માત્ર ત્રણ દિવસની અંદર તમને નવું કનેક્શન મળી જશે. નગરપાલિકામાં સાત દિવસની અંદર તમને નવું કનેક્શન મળી જશે. ગામડા વિસ્તારમાં તમે રહેતા હોય તો પંદર દિવસની અંદર તમને નવું કનેક્શન મળી જશે. કોઈ પર્વતીય વિસ્તારમાં રહેતા હોય તો તમને ત્રીસ દિવસનો, એટલે કે એમાં વધુ સમય તમને લાગશે. બાકી બધા જેટલા પણ મેટ્રો શહેર છે, નગરપાલિકા છે, ગામડાઓની અંદર સમય ઘટાડી દેવામાં આવ્યો છે. તો હવે તમને નવું કનેક્શન જોતું હોય તો ફટાફટ ઝડપથી મળી જશે. આ મોટો નવો નિયમ વીજ કનેક્શનને લઈને લેવામાં આવ્યો છે. તો વીજળીને લઈને આ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.